નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આજે આ ત્રણ રાશિઓના હાથ લાગશે સફળતાની ચાવી, જીવનમાં આવશે ખુશહાલી. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા મનને શાંત અને પ્રસન્ન રાખો. મિત્રોની મદદથી કાર્યમાં સફળતા મળશે. માતા પિતાના આશીર્વાદ જરૂર લો. તમારા વિચાર અને વ્યવહારમાં ભાવુકતા વધારે રહેશે. વેપારીઓ માટે આજનો દિવસ સારો રહેશે. તમે જેટલી મહેનત કરશો એટલી જ મોટી સફળતા પ્રાપ્ત થશે. નોકરિયાત વર્ગના લોકો માટે સમય અનુકૂળ રહેશે. નવા મિત્રો અને નવી તકો તમારા માટે મદદગાર સાબિત થઈ શકે છે. પરિવારમાં કોઈ શુભ કાર્ય થશે. સંતાનની પ્રગતિથી મન પ્રસન્ન રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે તમારા મિત્રો અને ઘરના લોકો તમને પ્રેમ અને સહયોગ આપશે. કોઈ નવી કાર્ય યોજનાને વિસ્તાર આપશો. વાહન ખરીદવાનું મન બનશે. પ્રતિકાત્મક ત્યાગ જ પરિવારમાં તમારી પ્રતિષ્ઠા પાછી અપાવી શકે છે. લેખકો માટે ખૂબ જ સારો સમય ચાલી રહ્યો છે. તમામ મુશ્કેલીઓ છતાં પણ આજનો દિવસ તમારા માટે સારો પસાર થશે. બપોરે કોઈ સંબંધી પાસેથી શુભ સમાચાર મળી શકે છે. તમારી આવકનો સ્ત્રોત વધશે. પૈસાના ક્ષેત્રમાં યોજનાથી કાર્ય કરવું. મિથુન રાશિની વાત કરીએ તો વાતચીતમાં કુશળતા આજે તમારો મજબૂત પક્ષ સાબિત થશે. તમારી મહેનત સફળ રહેશે. કોઈ જગ્યાએ તમારી ડૂબી ગયેલી રકમ પ્રાપ્ત થવાના યોગ બની રહ્યા છે. તમે સંબંધો પ્રત્યે વધારે સકારાત્મક અને વધારે ગ્રહણશીલ મહેસૂસ કરશો. પરિવારમાં નવું કાર્ય નિર્માણ થવાના યોગ બની રહ્યા છે. કોઈ સારી નોકરી મળવાની સંભાવના છે. પ્રેમની દિશામાં વધારવામાં આવેલું પગલું સફળ રહેશે. લવ લાઈફ માટે સમય સારો છે. કર્ક રાશિની વાત કરીએ તો સંબંધીઓ આજે તમારા દુઃખના ભાગીદાર બનશે. કાર્યમાં અવરોધ આવી શકે છે. શાંતિથી પ્રયાસ કરો, સફળતા જરૂર મળશે. નકારાત્મક ભાવનાઓને સકારાત્મક રીતે દૂર કરવાની કોશિશ કરજો. સાહિત્ય ક્ષેત્રના લેખનથી તમને ખૂબ જ લાભ મળશે. રચનાત્મક કાર્ય કરી શકશો. પરિવારમાં શુભ કાર્ય થશે. ગૃહ નિર્માણ અને વાહન સુખના યોગ બની રહ્યા છે. તમારા સહકર્મીઓ અને મિત્રોને ઇમ્પ્રેસ કરવા માટે થોડી વધારે મહેનત કરવી પડી શકે છે.
સિંહ રાશિની વાત કરીએ તો સંપત્તિ અને મશીનરી વગેરેના નવીનીકરણ પર ખર્ચ વધારે થઈ શકે છે, જેમનો તમને તરત જ લાભ નહીં મળે. તમારા વ્યવસાયના કર્તવ્ય પૂરા કરવા અને અધિકારીઓ સાથે બેઠક અને વાર્તાલાપ માટે આજે સારો દિવસ રહેશે. જો તમે કોઈ પ્રયાસ કરી રહ્યા હોય તો તેમાં આજે તમને ધન લાભ થશે. કોઈ નવા વ્યક્તિ સાથે લેવડ દેવડ કરવી નહીં. સાંજ સારી પસાર થશે અને તમે કોઈ સાર્વજનિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. વહેલી સવારે ઉઠીને જળમાં પુષ્પ ઉમેરીને સૂર્યદેવને અર્પિત કરો. આકાંક્ષા પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. મિત્રો અને સંબંધીઓ સાથે સમય સુખમય રીતે પસાર થઈ શકે છે. આજે તમારો દિવસ ખૂબ જ સારો પસાર થશે. થોડી વિચારણા કર્યા પછી જ કોઈ નિર્ણય લેવો. સંતાનની સફળતાથી મન પ્રફુલ્લિત રહેશે. લગ્ન કરવાનો વિચાર કરી રહ્યા હોય તો આ સંબંધમાં સકારાત્મક સમાચાર મળી શકે છે. રોકાયેલ કાર્યો પૂરા થશે. આજે તમને કોઈ સરપ્રાઈઝ મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમારા પરિવાર બાબતે જવાબદારીઓ વધી શકે છે. અધિકારીઓ તરફથી સારો સહયોગ પ્રાપ્ત થશે. કોઈ અપરિચિત માર્ગદર્શક મળી શકે છે. નોકરીમાં પરિવર્તનની સંભાવના બની રહી છે. ખાણીપીણીમાં ખૂબ જ ધ્યાન રાખવું પડશે. ક્રોધથી બચીને રહેવું. જમીન ખરીદવાના યોગ બની રહ્યા છે. વેપારીઓ, વિદ્યાર્થીઓ અને ખેલાડીઓ માટે ખૂબ જ સારો સમય ચાલી રહ્યો છે. આકસ્મિક ધનલાભની પણ સંભાવના રહેલી છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા સ્વાસ્થ્યમાં અમુક રોમાંચક પ્રગતિની એક સારી સંભાવના રહેલી છે. નોકરીમાં પ્રમોશન અને રોજગારની પ્રાપ્તિ થવાની સંભાવના છે. લેવડ દેવડમાં ઉતાવળ ના કરવી જોઈએ. તમારા ક્ષેત્રના કરિયરમાં તમારી પ્રતિષ્ઠા ખૂબ જ મહત્વપૂર્ણ છે. પત્નીના સ્વાસ્થ્યને લઈને ચિંતામાં રહેશો. જો કોઈ યોજનાઓ બનાવી રહ્યા છો તો તેનાથી તમને લાભ મળશે. બપોર પછી સમય તમારા પક્ષમાં રહેશે. આર્થિક લાભની દ્રષ્ટિએ સમય અનુકૂળ રહેશે. ધન રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓએ મન લગાવીને અભ્યાસ કરવો જોઈએ. કોઈ આનંદોત્સવમાં ભાગ લેવાનો અવસર મળી શકે છે. કાનૂની અડચણ દૂર થશે. વ્યવસાય સારી રીતે ચાલશે. સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. પરિવારને આગળ લાવવામાં તમારું ખૂબ જ મોટું યોગદાન રહેશે અને ધનધાન્યના જે પણ પ્રયાસ કરશો તેમાં મોટા પાયે સફળતા મળશે. વિવાદ ભરેલી પરિસ્થિતિથી બચવાના પ્રયાસ કરવા. મકર રાશિની વાત કરીએ તો આજે તમે દરેક કાર્ય દ્રઢ મનોબળ અને આત્મવિશ્વાસપૂર્વક કરી શકશો. વડીલોની સલાહ માનવી અને વિવેકપૂર્વક કાર્ય કરવું. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો પસાર થશે. લાભ પણ મળી શકે છે. વ્યવસાયમાં નવા કરાર થઈ શકે છે. તમારા ઘરનું દ્રશ્ય અમુક સ્થળોએ અનપેક્ષિત રહેશે. બિનજરૂરી ચર્ચાઓથી પોતાને દૂર રાખવા. વેપાર માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. કોઈ જગ્યાએ ફસાયેલા નાણાં પરત મળી શકે છે. સરકારી કાર્યોમાં સફળતા મળશે. તમારા વ્યવસાયને નવી સકારાત્મક દિશા આપી શકશો. કુંભ રાશિની વાત કરીએ તો આજે સામાજિક મુલાકાતોથી તમારું મન ખુશ રહેશે. વડીલોનું માર્ગદર્શન અને સહયોગ પ્રાપ્ત થશે. કોઈ મોટી ચિંતામાંથી મુક્તિ મળશે. ઘર પરિવારમાં પ્રસન્નતા રહેશે. જીવનસાથીને પૂછ્યા વગર કોઈ યોજના બનાવવી નહીં, નહીતર તેમની તરફથી નકારાત્મક પ્રતિક્રિયા મળી શકે છે. પરિવારના લોકો સાથે પરસ્પર મતભેદ વધે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. કડવી વાણીનો પ્રયોગ કરવો નહીં. આળસનો પરિત્યાગ કરવો. મીન રાશિની વાત કરીએ તો આજે લાભના અવસર પ્રાપ્ત થશે. આજનો દિવસ પરિવારની સાથે પસાર કરવા માટે ખૂબ જ સારો છે. તેનાથી તમારી વચ્ચે પ્રેમ પણ વધશે. કાર્યકુશળતામાં પણ વધારો થશે. ઘરની બહાર પૂછપરછ કરવામાં આવી શકે છે. યાત્રાની યોજના પણ બની શકે છે. સ્વાસ્થ્યમાં પહેલા કરતા સુધારો આવશે. આજે તમે નવા કાર્યો કરવા માટે ઉત્સાહિત રહેશો. જો તમે નવી નોકરી શોધી રહ્યા હોય તો તે સંદર્ભમાં સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓને નવા અવસરોની પ્રાપ્તિ થશે. પોતાની ભાવનાઓને કાબૂમાં રાખવી. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.